કેમ છો? જય માતાજી. મારું નામ છે Sefatara Raju. હું ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં આસુંદરાડી ગામમાં રહું છું અને આજે આપણે વાત કરશું કે આરસીએમમાંથી શું મળે છે અને શું આપણે પામી શકીએ. એ પહેલાં આરસીએમનું પૂરું નામ છે રાઇટ કન્સેપ્ટ માર્કેટિંગ. 2000થી ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમ સાથે સંકળાયેલી છે. મતલબ આજ 24-25 વર્ષ થઈ ગયા છે ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમમાં જોડાયા પછી. એ પહેલાં 23 વર્ષ કાપડનો કારોબાર હતો. મતલબ કહેવાનો મતલબ કે ભાઈ, ગમે કોઈ પણ કંપની ખોટું હોય, એમાં ખોટું ચાલતું હોય તો વધીને 2-5 વર્ષ ચાલે. ગમે એટલું ખોટું હોય પણ એ ઝાઝો ટાઈમ ચાલે નહીં, ગમે એટલું મહાન કેમ નથી. તો આના 20-25 વર્ષ થઈ ગયા છે, તો આપણે સમજી શકીએ કે ભાઈ, આમાં કાંઈ ખોટું છે જ નહીં. આપણે ફૂલ ગેરંટી આપી, કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવશે નહીં. તો આપણે વાત કરી કે આરસીએમમાંથી શું પ્રોડક્ટ મળે છે અને તમે એક નેટવર્ક કઈ રીતે ઊભું કરી શકો. અને આ વિડીયો બનાવવાનું મેઇન કારણ એ છે, આપણે રૂબરૂ મળી શકીએ, પણ વિડીયો બનાવવાનું મેઇન કારણ છે કે તમારે આરસીએમ કરવું છે, તમારે જિંદગીમાં આગળ વધવું છે, તમારા મહિનામાં લાખો રૂપિયા કમાવા છે, પણ તમને સમજાવતા નથી આવડતું. તો અને તમે જ્યાં સુધી પાયલોટ મતલબ સમજીને કોઈને સમજાવી શકો, એ ટ્રેનિંગ પૂરી કરીને તમે ટ્રેનર થઈ જાઓ ત્યાં સુધીમાં ઝાઝો ટાઈમ લાગી જાય. અને એટલા માટે આ વિડીયો તમને ન સમજાવતા આવડતું તો તમે વિડીયો શેર કરીને સમજાવી શકો, એટલા માટે વિડીયો બનાવવામાં આવશે. નકર અમે રૂબરૂ મળી તો આપણે એક મહિનામાં 1500થી વધારે, મતલબ આપણે જેટલી લિમિટ કોઈ નથી, લિમિટથી બહાર જોઈનિંગ કરી શકીએ, એટલા માણસો જોડાઈ શકે. બાકી એને રૂબરૂ મળવા જાય તો વધીને એક મહિનામાં 100-200 લોકોને મળી શકે. તો એટલા માટે વિડીયો બનાવીએ છીએ કે તમને સમજાવતા નથી આવડતું, કોઈ વાંધો નહીં. તમને આ બિઝનેસ ખાલી જેને ખાતા આવડે ને એ આ બિઝનેસ કરી શકે. તો મતલબ આ દુનિયામાં હરેક વ્યક્તિ ખાય જ છે ભાઈ, જે ખાતા નથી જીવી ના શકે. કહેવાનો મતલબ કે હરેક વ્યક્તિ ભણેલા અભણ કોઈ ફરક પડતો જ નથી, હરેક વ્યક્તિ કામ કરી શકે, હરેક વ્યક્તિ આગળ આવી શકે. કઈ રીતે હું તમને સમજાવીશ. ખાલી 30 દિવસનો પ્લાન છે. 30 દિવસમાં તમે 3 દિવસ ફોલો કરી લો તો તમે મહિનામાં પહેલી ઇન્કમ 50,000થી 75,000 રૂપિયા કમાઈ શકશો. કેવી રીતે હું તમને સમજાવીશ. અને બીજું કે પહેલી ઇન્કમ જે આવશે તે ઓછામાં ઓછા 2 મહિનામાં આવશે, પછી દર મહિને આવશે. કેમ કે આપણે હરેક પગાર આવતો હોય એ મહિનામાં 30 તારીખ પછી પગાર હોય, તો આપણે 20 તારીખે જોઈનિંગ થયા હોય તો આપણી પાસે મહિનાના ખાલી 10 દિવસ વધે, તો 10 દિવસમાં પ્લાન આપણો 30 દિવસનો પ્લાન છે તો પૂરો ના થાય, એટલા માટે આગું પાછું થઈ શકે થોડું ઘણું. તો એટલા માટે ઓછામાં ઓછા પહેલી ઇન્કમ માટે 2 મહિના લાગશે, પછી દર મહિને તમે લાખો રૂપિયા ઇન્કમ કમાઈ શકશો. અને કઈ રીતે હું તમને સમજાવીશ, તો ઠીક છે, આગળ વધીએ. હવે આપણે થોડીક વાત કરી લઈએ કે આરસીએમમાં કઈ કઈ પ્રોડક્ટ મળે છે. તો આ બધું ન્યુટ્રિશન આવે છે શરીર માટે, આ જેન્ટ્સ માટે વિટામિન્સ આવે છે, વિટામિન્સની ટેબ્લેટ આવે, લેડીઝ માટે વિટામિન્સની ટેબ્લેટ આવે, લોહીની કમી હોય, શરીરમાં કોઈ પણ જાતની કમી રહેતી હોય તો એના માટે આ બધું ન્યુટ્રીચાર્જ છે. આ બોડી બનાવવા માટે આ એનો પાવડર છે. બોડી હાઉસ બોડી બનતી જ ન હોય, શરીરમાં ગ્રોથ ન થતો હોય એના માટે. પછી આરસીએમમાંથી રાઈસ બ્રેન ઓઇલ મળે છે. મતલબ ટોટલ કરિયાણું આરસીએમમાંથી મળે છે. 600થી 700 પ્રોડક્ટ છે આમાં. આ તો ખાલી એક સ્ટેમ્પ પેપર, મતલબ ખાલી એક દેખાવા માટે જ છે કે આટલી જ. આમાં 3થી 4 જાતના હેર ઓઇલ આવે છે, માથામાં નાખવાના તેલ, પછી શેમ્પૂ આવે છે, પછી આ બાથરૂમ માટેનો સામાન ટોટલ આવે છે, કપડાં ધોવા માટે સાબુ ને ભૂકી, પછી આ નાહવા માટેના સાબુ, પછી આ છે કોઈને માથું દુખતું હોય એની ટ્યુબ આવે છે, પછી આ કોઈને સાંધા સ્નાયુ દુખતા હોય 5 મિનિટમાં રાહત મળે. પછી આ પેસ્ટ છે બ્રશ કરવાની, આ બ્રશ છે, આ પેસ્ટ છે. આ પેસ્ટની ખાસિયત છે કોઈને લોહી નીકળતું હોય, પાયોરિયા હોય કે પછી ઠંડુ ગરમ પાણી પી ન શકતા હોય, લોહી નીકળતું હોય, પેઢા સોજાઈ જતા હોય, મોઢામાં ચાંદા પડતા હોય તો તમે ખાલી એક પેસ્ટ પૂરી કરશો તો તમને એમાં રાહત મળશે અને સારું થઈ જશે. 100% ગેરંટી હરેક પ્રોડક્ટની. પછી એ રીતે આ બધા સાબુ છે 10 12 13 પ્રકારના. પછી આ બધા ક્રીમ છે, આ ફેસ વોશ છે, એવી જ રીતે આ બધો પાવડર ને આ બધું ટોટલ વસ્તુ, અગરબત્તી આવે છે. હરેક પ્રોડક્ટ કરિયાણાની ટોટલ પ્રોડક્ટ આવે છે. એવી રીતે બધી પ્રોડક્ટ છે. જીરું છે, મરચું છે, હળદર છે, ટોટલ પ્રોડક્ટ એમ. ચોખા, કઠોળની કોઈ પણ વસ્તુ, આપણે ઘઉંનો લોટ પણ મળે છે આરસીએમમાંથી. હરેક પ્રોડક્ટ. આ જીવોની આરસીએમની ચા છે, જીવો ચા. આ ચાની ખાસિયત છે કે તમે રોજના 100 કપ ચા પીવો તો તમને એસિડિટી થતી નથી, અને બજારની ચા તમે પીશો તો એમાં એસિડિટી થાય છે, કેમ કે એ હાઇબ્રિડ તરીકે ઉપયોગ, કેમ કે એમાં પૂરતો સમય ચા જેની ખેતી કરે છે એને પૂરતો સમય એની રીતે પકવવામાં નથી આવતી, દવાથી પકવાડે છે. અને આરસીએમમાં જે ચા આવે છે તે પૂરતો કુદરતી રીતે પાકે છે અને પછી એને ચા લેવામાં ઉપયોગમાં લેવામાં આવે છે, એટલે એસિડિટી ચાથી થતી નથી. અને આ બધા પાપડ છે, હજી ગુલાબજાંબુ છે, ખમણ ઢોકળા, ટોટલ પ્રોડક્ટ બધી મળે છે. પછી એલોવેરા જ્યુસ છે, આ નાળિયેરનું ઓઇલ છે, પછી મીઠાઈ કંઈ પણ છે. પછી આ છે શહેદ, જે મધુમક્ખી મધનું જે આપણે આવે છે એ. પછી આ છે પાણીની બોટલ વગેરે સબ બધું.
એવી રીતે કાપડમાં લુંગી કયો કે જેન્ટ્સના જીન્સ પેન્ટ કે લહેંગા વગેરે બધી બધી પ્રોડક્ટ આવે છે, જે તમારી નજરની સામે. મતલબ આ છે બધી ક્રીમ, આ છે મેકઅપનો બધો સામાન મળે છે, હરેક પ્રોડક્ટ, ચંપલ, બૂટ, મોજા, ટોટલ. આ ટ્રોલી બેગ છે, સ્કૂલ બેગ છે, પછી ફરવા માટેની શોખ માટે બેગ છે, પીસ મળે છે, હરેક વસ્તુ મળે છે, ટી શર્ટ વગેરે. એવી રીતે બધી પ્રોડક્ટ મળે છે. પછી આ છે ખેતી વિશે ઓર્ગેનિક પ્રોડક્ટ માટે હરિત સંજીવની. અને આ કુકર અને ગેસના ચૂલાને હરેક તમારે સવારથી સાંજ સુધીમાં જે પ્રોડક્ટ રોજાના યુઝ થતી હોય એ બધી પ્રોડક્ટ આરસીએમમાંથી મળે છે. હું એક તમને બજાર અને આરસીએમનો નાનકડો તફાવત સમજાવીશ. આરસીએમમાંથી ધારો કે તમે 5000ની ખરીદી કરી તો એના 50% પી ઉપરથી તમને 10થી 32% રૂપિયા પરત મળે છે. અને બજારમાંથી તમે ખરીદી કરો, ધારો કે 5000ની ખરીદી પણ કરી, એમાં આપણને એમાંથી એક રૂપિયો પણ પાછો મળતો નથી. અને આરસીએમમાંથી 100% શુદ્ધ પ્રોડક્ટ મળે છે અને બજારમાં કોઈ ગેરંટી નથી કે સારો સામાન મળશે. અને તમે આરસીએમમાંથી લગાતાર 6 મહિના ખરીદી કરો, જેમ કે દર મહિને 3500ની ખરીદી કરી હોય તો એના સાતમા મહિને એનો 1500નો સામાન ફ્રી મળે. અને તમે કદાચ 10,000ની ખરીદી કરી હોય દર મહિને તો તમને સાતમા મહિને 5000નો સામાન ફ્રી મળે. અને 5000ની કરી હોય તો સાતમા મહિને 2500નો સામાન ફ્રી મળે. ટૂંકમાં જે દર મહિને ખરીદી કરી હોય એની 50%ની રકમે તમને એટલો સામાન સાતમા મહિને દર 6 મહિના પછી ફ્રી મળે, વર્ષમાં બે વાર એવી રીતે. અને બજારમાંથી તમે ગમે એટલી ખરીદી કરો, ગમે એટલા વર્ષો સુધી ખરીદી કરો, તો એ તમને કોઈ ફ્રીની પ્રોડક્ટ મળતી નથી. અને આરસીએમની કોઈ પણ પ્રોડક્ટ ખરીદી લો અને વેચી શકશો અને એમાં સારું વળતર પણ મળશે. અને બજારમાં સામાન ખરીદીને વેચી નહીં શકો, એનો કોઈ ફાયદોય નથી. અને બજારની ખરીદી કરવામાં કોઈ રોજગાર નથી અને આરસીએમમાં તમે આનો એક બહુ મોટામાં મોટો રોજગાર છે, એનો પ્રચાર કરી અને એક મહિનામાં તમે લાખો રૂપિયાની ઇન્કમ પણ લઈ શકશો. કેવી રીતે હું તમને સમજાવીશ. ખાલી એક મહિનામાં 3 દિવસ કામ કરી અને તમે 50,000થી 75,000 દર મહિને કમાઈ શકશો. અને કેવી રીતે હું તમને બધું સમજાવીશ અને આપણે વાત કરશું કે ખાલી 30 દિવસમાં 3 દિવસનો પ્લાન ફોલો કરી લો, તમે 50,000થી 75,000 રૂપિયા દર મહિને કમાશો.
કઈ રીતે આવશે, ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમ કઈ રીતે કેમ કહેવાય છે? તો આ છે આરસીએમ કંપનીના માલિક છે ત્રિલોકચંદ છાબડા, જૈન વાણિયા છે. હવે આપણે સમજશું કે બજારમાં આપણી પાસે કઈ રીતે પ્રોડક્ટ આવે છે, પહેલાં એ સમજશું, પછી આરસીએમ. આપણે કોણ છે? ગ્રાહક. આપણે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો આપણે ક્યાં જઈએ? કોઈ દુકાનદાર પાસે. દુકાનદાર એ ઘરે ના બનાવે, એ હોલસેલવાળા પાસે જાય, હોલસેલવાળા પાસેથી મંગાવે, હોલસેલવાળા ડીલરવાળા ડીલર એજન્સીમાંથી મંગાવે, એજન્સીવાળા કંપનીમાંથી મંગાવે. ટૂંકમાં આવી રીતે આપણી પાસે પ્રોડક્ટ આજ સુધી આપણને મળે છે. અને કંપનીમાં કોઈ પણ પ્રોડક્ટ બને તો કંપની શું કરે, આપણને ખબર કેમ પડે કંપનીમાં પ્રોડક્ટ આ બની છે, અલગ સાબુ બન્યો છે કે કોઈ પણ સામાન બને તો એના માટે કંપની જાહેરાત કરાવે છે. અને જાહેરાતમાં સેલિબ્રિટી લોકો જાહેરાત કરે છે અને જાહેરાતના એ કરોડો રૂપિયાનો ચાર્જ કરે છે ખાલી આટલું બોલવાના કે આ હિરોઈન છે જે કટરીના, એ કહે છે કે હું લક્ષ સાબુથી નાહી નાહીને ધોરી થઈ છું. ખાલી આટલું કહેવાના 600થી 700 કરોડ રૂપિયાનો કરાર કરે અને આપણે ખુશી ખુશી સાબુથી નાવી કે ભાઈ એ નાહીને ધોરી થઈ આ સાબુથી નહીં, અને હકીકતમાં એ સાબુથી નાતી ન હોય. આપણે એક વેમ, હરેક 5 મિનિટે એડ આવે કે ભાઈ આ સાબુ નહીં, આ સાબુ નહીં, આપણે હું મગજમાં બેસી ગયું કે હા ભાઈ સાચું કહે છે. હકીકતમાં આ લોકો કોઈ પણ સેલિબ્રિટી લઈ લો, નકરી આની એકની વાત નથી, હરેક સેલિબ્રિટી લઈ લો, કોઈ પણ પ્રોડક્ટની જાહેરાત આપે છે. સૌરવ ગાંગુલી છે, ક્રિકેટર છે, એને એક તેલની પહેલાં જાહેરાત આવતી હતી, એને ખુદને હાર્ટ એટેક આવ્યો પછી તેલને બધી એના એડમાંથી કાઢી નાખ્યો અને એ કહેતો હતો કે આ તેલથી હાર્ટ એટેક આવતા નથી, તમે ખાઓ તો, યુઝ કરો તો. અને એને ખુદને હાર્ટ એટેક આવ્યો તો આપણે માની કે ક્યાં સુધી ખોટું બોલે પૈસા હાથથી, મતલબ આપણે એમને પૈસા કમાવા માટે આપણે જિંદગીની પથારી ફેરવી નાખે અને આપણે પાછા બધું માની લેવી સાચે સાચું કે ભાઈ સાચું જ કહીએ. ટૂંકમાં એડ એકદમ બકવાસ છે. તો આવી રીતે આપણી પાસે પ્રોડક્ટ આવે. આપણે કંપનીમાં 50 રૂપિયાનો સામાન બન્યો હોય, આપણી પાસે 100 રૂપિયાનો થઈ જાય આપણી પાસે આવે એટલે 50% પૈસા વધી જાય. ટૂંકમાં આપણે 50 રૂપિયાનો 100 રૂપિયાનો સામાન ખરીદ્યું, પણ આપણા ઘરમાં 50 રૂપિયાનો જ સામાન, 50માંથી 30 રૂપિયા આપણે 100 રૂપિયાની ખરીદી કરી એમાં 30 રૂપિયા આને આપી, 20 રૂપિયા વચ્ચેવાળાને આપી અને 50 રૂપિયાનો આપણો સામાન ઘરે આવે અને આપણે આપ્યા હોય 100 રૂપિયા. એવી રીતે 10,000ની ખરીદી કરી હોય તો 3,000 રૂપિયા એડમાં જાય. આપણે એડનો ખર્ચો આપણે દેવી, બીજું કોઈ કંપની થોડી દે. 2,000 વચ્ચેવાળા પાસે જાય, 5,000નો સામાન ઘરે આવે, 10,000નો ખરીદી. ટૂંકમાં 50% હરેક સામાન.
આવી રીતે આજ સુધી આપણી પાસે પ્રોડક્ટ આવે છે. અને આરસીએમે શું કર્યું છે? એડવાળાને કાઢી નાખ્યા. આપણે એડ કરવી નથી. તમે ગમે ત્યાં જોઈ લેજો ફોનમાં, ક્યાંય એડ આરસીએમની નહીં આવે કોઈ પણ પ્રોડક્ટની. અને આ હોલસેલર, ડીલર, દુકાનદાર, હોલસેલર, ડીલર, એજન્સીવાળાને કાઢી નાખ્યા. ટૂંકમાં કંપનીએ આપણા નજીકમાં દુકાન બનાવી દીધી અને ગ્રાહક સીધું દુકાનથી ખરીદી લે. એડ કરવાની જરૂર નથી. એડ વગરનો સામાન આવે, આપણને વાંધો શું હોય? આપણે સામાન જોઈએ છે શુદ્ધ સામાન. આપણે એડ આવે કે ન આવે એ આપણે જોવાની જરૂર, એની આપણે કંઈ જરૂર નથી. અને કંપની કહે છે કે તમે જાહેરાત કરશો તો એના આ પૈસા જે આમાં જાહેરાતના પૈસા લઈ જાય છે આ સેલિબ્રિટી લોકો, એ તમે ખુદ કમાઈ શકશો. એટલે કે આ હું અત્યારે શું કરું છું? જાહેરાત કરું છું. મતલબ કહેવાનો મતલબ કે આપણે ખુદ જાહેરાત કરો, ખુદ હીરો બનો. કંપનીનું કહેવાનું એમ છે, તમે ખુદ જાહેરાત કરો, તમે ખુદ હીરો બનો. તમે આ લોકોને એમ બધું માનીને શું લેવાય એમ? એક તો બોલે ખોટું, એ લોકો ખરીદી કરવા વિદેશમાં જાય છે, આપણા જ દેશના રૂપિયા લૂંટી અને વિદેશમાં જઈને પ્રોડક્ટ ખરીદે છે. તો પહેલું તો દેશની નુકસાની, આપણે દેશ પાછળ રહે. વિદેશ કેમ અમેરિકા છે કે દુબઈ છે આગળ કેમ છે? એનું કારણ છે કે આ લોકો દુબઈ તો ખરીદી કરવા જાય છે, એડ આપણા દેશમાં આપે અને આપણે આંખ વીસીને લેવી કે આ ભાઈ ફલાણે હિરોઈન કે ફલાણો હીરો આપણો ફેવરિટ છે, તો એ કે એમાં ખોટું જ ન હોય. ભલે ને આપણે ઘરે છોકરાના કપડાના ન થતા હોય, બાકી ખરીદી કરવી તો એ જ ખરીદી કરવી, આપણે પાછા પાછા તો વળવી નહીં. કહેવાનો મતલબ કે આ કાઢી નાખવાની કોઈ જરૂર નથી. સામાન શુદ્ધ આવશે 100% અને તમે ખુદ જાહેરાત કરો અને તમે ખુદ આગળ વધો, બસ. આને ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમ કે આવી રીતે. આનો મતલબ ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમ, ગ્રાહક ડાયરેક્ટ. આ કંપની આરસીએમ કંપની જે છે, રાઇટ કન્સેપ્ટ માર્કેટિંગ આનું પૂરું નામ છે. ખરીદી કરને કા સહિત, મતલબ ખરીદી કરવાની સાચી રીત. જો 1977માં કાપડનો ધંધો હતો, આપણે કેવી તો કાપડની કંપની હતી પહેલાં. પછી 2000ની સાલથી તે ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમમાં ચાલુ થઈ. પછી આજે હિન્દુસ્તાનની નંબર 1 ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમ છે. આ એનું પ્રાણગીત છે. આપણે તમે આખું પ્રાણગીત વાંચો ને તો આ આટલી જ પ્રાણગીતમાં આખા કંપનીનું શું ઉદ્દેશ્ય છે ને આખું આટલામાં આવી જાય. જય માતાજી, જય આરસીએમ. મારું નામ છે Sefatara Raju. આજે આપણે વાત કરશું કે આરસીએમમાં એક ટૂંક સમયમાં મોટી ઇન્કમ કઈ રીતે કમાઈ શકીએ. એના માટે તમારા માટે હું લઈ આવ્યો છું એક મસ્ત પ્લાન. જો તમે ખાલી એ પ્લાનને 3 દિવસ ફોલો કરી લેશો તો તમારે 30 દિવસમાં 50,000થી વધારે ઇન્કમ કમાઈ શકશો. અને કઈ રીતે કમાશો હું તમને સમજાવીશ કે એમાં શું કામ કરવાનું રહેશે અને કઈ રીતે આપણે 50,000થી ઇન્કમ વધારે પહોંચી શકીએ અને એ નેટવર્ક કઈ રીતે બંધાશે. આપણે તો 3 દિવસની મહેનતથી આપણે 30 દિવસનું નેટવર્ક કઈ રીતે ઊભું થાય હું બધું સમજાવીશ તમને. 30 દિવસમાં આપણે ખાલી 3 દિવસ કામ કરવાનું રહેશે. 3 દિવસ કામ કરવાનું, તો 3 દિવસમાં આપણે શું કામ કરવાનું રહેશે? પેલું છે જોઈનિંગ. નંબર 1, ખુદનું જોઈનિંગ. બને એટલું વહેલું સ્ટાર્ટ કરો, એમાં મજા છે. આવતીકાલ ખબર નહીં કોણ આપણા ઘરે આવીને કહે કે ભાઈ તમારે આરસીએમ કરવું છે, આપણે પ્લાન બને, આખો પ્લાન વિખાઈ ન જાય. પહેલો દિવસે ખુદનું જોઈનિંગ કરવાનું રહેશે. ખુદના જોઈનિંગમાં આપણે 3થી 4 હજારની ખરીદી કરવાની રહેશે. 3થી 4 હજારની ખરીદી કરવી, એના 1500 પીવી બનશે. અને પીવી શું કહેવાય કે માનો કે આ સાબુ છે, આ સાબુની કિંમત છે 25 રૂપિયા, તો 25ના આના પીવી હશે 12થી 10થી 12 આના પીવી. એવી રીતે 30%થી 80% કોઈ પણ પ્રોડક્ટના એવી રીતે 30%થી 80% પીવી હોય છે. એટલે 3થી 4 હજારની ખરીદી કરો એટલે એના 1500 પીવી બનશે. અને આમાં બે લાઈન આવશે, એ લેગ અને બી લેગ. બીજા 2 દિવસમાં આપણે શું કામ કરવાનું છે? બીજા 2 દિવસમાં આપણે બે જોઈનિંગ કરવાના રહેશે. કે આપણે જોઈનિંગમાં આપણે શું કરવાનું છે કે તમે આ વિડીયો છે તમને સમજાવતા નથી આવડતું, હું તમને કહું કે ભાઈ આરસીએમમાંથી તમે આવી રીતે કામ કરો, 50,000થી વધારે ઇન્કમ કમાઈ શકો. તમે બધું સાંભળ્યું, તમને બધું સમજાઈ ગયું, અને બીજાને વાત કરો છો તો એમાં કોઈ પણ માણસ હોય પહેલી વાર એનું 50% ભૂલી જાય. બીજાને સમજાવવા જાય 50%, એ બીજાને સમજાવે 25%, એ રીતે ભૂલી જાય. એના માટે આ વિડીયો બનાવ્યો છે કે તમને સમજાવતા નથી આવડતું કોઈ વાંધો નહીં, તમે આખો વિડીયો શેર કરી દો કે ભાઈ આ રીતે પ્લાન છે, આ કંપની છે, આ પ્રોડક્ટ છે, આવી રીતે કામ કરીને વધારે પૈસા કમાઈ શકાય, એના માટે વિડીયો છે. તો તમારે પ્રચાર કરવા માટે વિડીયો શેર કરી દો તો તમારું કામ થઈ જશે. એવી રીતે તમે જેટલા લોકોને ઓળખતા હોય એને વિડીયો શેર કરો, એમાંથી ઓછામાં ઓછા 2 લોકો જોઈનિંગ, વધારે આવે તો વાંધો નહીં, ઓછામાં ઓછા 2 ફરજિયાત જોઈનિંગ કરવાના છે. અને જોઈનિંગ એવા લોકો એમને પણ કહેવાનું કે ભાઈ તમારે પણ જિંદગીમાં આગળ આવવું હોય, વધારે 50,000થી વધારે ઇન્કમ કમાવી હોય તો ખાલી 30 દિવસમાં 3 દિવસનું કામ કરી અને તમે મહિનામાં 50,000થી વધારે ઇન્કમ કમાઈ શકો. તો આવી રીતે આપણે પહેલાં ખુદનું જોઈનિંગ પ્લસ 2 જોઈનિંગ કરો એટલે ટોટલ 3 જોઈનિંગ થાય. 3 જોઈનિંગમાં આપણે એ લેગમાં બે જોઈનિંગ આવશે, એક જોઈનિંગના 3000 પીવી, એટલે એ લેગમાં 3000 પીવી આવશે, એક સોરી એકના 1500 પીવી એટલે 3000 પીવી આવશે. એક બી લેગ આવશે, બીજી લાઈનમાં આપણે એક જોઈનિંગ નાખશું એટલે એના 1500 પીવી બી લેગમાં આવશે. એવી રીતે ટોટલ પીવી 4500 પીવી થશે 3 દિવસમાં. અને છેલ્લું ઇન્કમ, આપણે 3 દિવસમાં ઇન્કમ 0 રહેશે. ખાલી આપણે આટલું જ કામ કરવાનું, 3 દિવસમાં ખુદનું જોઈનિંગ પ્લસ બે જોઈનિંગ, એ બે લોકો એવા જોઈનિંગ કરવાના, એમને કહેવાનું ભાઈ તમારે જિંદગીમાં આગળ આવવું હોય તો તમને સમજાતા નથી આવડતું કોઈ વાંધો નહીં, વિડીયો શેર કરીને તમે બીજાને સમજાવી શકો. અને એ પણ લોકોને કહેવાનું ભાઈ કોઈ પણ મતલબ નો વ્યક્તિ કોઈ આવે એને ફરજિયાત બે જોઈનિંગ કરવાનું, હું હોય કે તમે, મારે ફરજિયાત બે જોઈનિંગ કરવા જ પડે. મતલબ એવી રીતે આમાં કોઈ નિયમ નથી કે ભાઈ અમે ન કરી તો હાલે, હરેકને ફરજિયાત બે જોઈનિંગ કરવાના. અને 3 દિવસની મહેનતથી 50,000 રૂપિયા કઈ રીતે કમાઈ શકીએ, એનું નેટવર્ક કઈ રીતે ઊભું થાય હું તમને સમજાવીશ. બીજા 3 દિવસમાં 4, 5 ને 6 દિવસ નવા જોઈનિંગ આપણે બે કર્યા હતા, બેને કહેવાનું ભાઈ તમારે જિંદગીમાં આગળ આવવું હોય તો તમે પણ બે બે જોઈનિંગ કરો, એ બે બે જોઈનિંગ કરો એટલે ટોટલ 4 થાય અને 4 અને આ ટોટલ 6 થાય. એવી રીતે એ લેગમાં એના પરચેસ વોલ્યુમ પીવી મતલબ 4500 પીવી આવશે, બી લેગમાં 4500 પીવી આવશે, ટોટલ પીવી 9000 થશે અને ઇન્કમ 6 દિવસ સુધીમાં 0. આવી રીતે એક નેટવર્ક બનશે. બીજા 3 દિવસ 7, 8 ને 9 નવા જોઈનિંગ હતા, 4 4 2 2 જોઈનિંગ કરે એટલે 8, ટોટલ 12. એ લેગ આવશે 9000 પીવી, બી લેગ આવશે 9000 પીવી, ટોટલ 18,000 પીવી થશે. 9 દિવસની અંદરમાં ઇન્કમ 0 રહેશે. બીજા 3 દિવસ 10, 11 ને 12 નવા જોઈનિંગ હતા 8, 8 2 2 જોઈનિંગ કરે એટલે 16, ટોટલ 24 જોઈનિંગ થશે 12 દિવસમાં. એ લેગમાં આવશે 18,000 પીવી, બી લેગમાં આવશે 18,000 પીવી, ટોટલ પીવી થશે 36,000 પીવી અને ઇન્કમ 1000થી સ્ટાર્ટ થશે. 12 દિવસે આપણે ઇન્કમ સ્ટાર્ટ થશે. બીજા 3 દિવસ એ રીતે 13, 14 ને 15 નવા જોઈનિંગ હતા 16, 16 2 2 જોઈનિંગ કરે એટલે 32, ટોટલ 48 જોઈનિંગ થશે. એ લેગમાં 36,000 પીવી થશે, બી લેગમાં 36,000 પીવી થશે, ટોટલ 72,000 પીવી થશે અને ઇન્કમ પહોંચશે 2000.
એવી રીતે બીજા 3 દિવસ 16, 17 ને 18, નવા જોઈનિંગ હતા 32 32, બે બે જોઈનિંગ કરે એટલે 64, ટોટલ 96 જોઈનિંગ થશે. એ લેગ આવશે 72,000એ, બી લેગ આવશે 72,000એ. ટોટલ પીવી થશે 1,44,000 અને ઇન્કમ પહોંચશે 3,000. 3,000 ઇન્કમ પહોંચો પછી તમે કંપનીના ભાગીદાર બની શકો છો, મતલબ ભાગીદાર કહેવાય એક તરીકે 3,000 પહોંચો પછી. એવી રીતે બીજા 3 દિવસ 19, 20 ને 21 દિવસમાં નવા જોઈનિંગ હતા 64 64, બે બે જોઈનિંગ કરે એટલે 128, ટોટલ 192 જોઈનિંગ. એ લેગમાં આવશે 1,44,000 પીવી, બી લેગમાં આવશે 1,44,000 પીવી. ટોટલ પીવી થશે 2,88,000 અને ઇન્કમ આપણે આવશે 7,000. એવી રીતે બીજા 3 દિવસ 22, 23 ને 24, નવા જોઈનિંગ હતા 128 128, બે બે જોઈનિંગ કરે એટલે 256, ટોટલ થશે 384 જોઈનિંગ. એ લેગમાં આવશે 2,88,000 પીવી, બી લેગમાં આવશે 2,88,000 પીવી. ટોટલ પીવી થશે 5,76,000, ઇન્કમ આવશે 15,000. એવી રીતે બીજા 3 દિવસ 25, 26 ને 27 દિવસ નવા જોઈનિંગ હતા 556, બે બે જોઈનિંગ કરે એટલે 512, ટોટલ થશે 768. એ લેગ આવશે 5,76,000એ, બી લેગ આવશે 5,76,000એ. ટોટલ પીવી થશે 11,52,000 અને ઇન્કમ આવશે 50,000. 27 દિવસમાં આપણે ઇન્કમ 50,000 આવશે. બીજા 3 દિવસ મતલબ 28, 29 ને 30 દિવસ નવા જોઈનિંગ હતા 512, બે બે જોઈનિંગ કરે એટલે 1024, ટોટલ 1536 જોઈનિંગ થશે એક મહિનામાં. એ લેગ આવશે 11,52,000એ, બી લેગ આવશે 11,52,000એ. ટોટલ પીવી થશે 23,04,000 અને ઇન્કમ આવશે એક મહિનામાં 75,000 રૂપિયા. આવી રીતે એક નેટવર્ક ઊભું થાય. આપણે ખાલી 3 દિવસમાં ખુદનું જોઈનિંગ પ્લસ બે જોઈનિંગ, ખરીદી મિનિમમ 3500થી 4000ની ખરીદી કરવાની રહેશે, એના 1500 પીવી બનશે. બસ આટલું જ કામ કરવાથી, ખાલી 3 દિવસમાં આટલું કામ કરવાથી મહિનામાં તમે આ ઇન્કમમાં પહોંચી શકો. આ એક નેટવર્કની તાકાત છે. નેટવર્ક માર્કેટિંગ મતલબ નેટવર્કની તાકાત છે કે ભાઈ આ એક જ બિઝનેસ એવો છે કે ભાઈ નાની એવડી શરૂઆતથી મોટી ઇન્કમ લઈ શકીએ.
અને વધારે કોઈને જાણકારી જોતી હોય તો મારો નંબર છે 9773211279. એમાં તમે ફોન કરી અને વાત કરી શકો વધારે જાણકારી માટે. 9773211279. હવે આજની તારીખ છે 24 તારીખ છે આજે. મતલબ આપણે આ ઇન્કમ આવશે મિનિમમ પહેલાં 2 મહિનાની અંદર, 2 મહિનામાં આવશે. કેમ કે આજે 24 તારીખ છે, તો આજે આપણે માની કે હવે આજના દિવસ તો ખાલી 6 દિવસ જ રહ્યા આ મહિનાના. તો 6 દિવસમાં આપણે ઇન્કમ ઝીરો રહેશે, ખાલી 6 જોઈનિંગ થશે, 6 જોઈનિંગ સુધીનો ટર્નઓવર આવશે, બાકી ઇન્કમ આપણી ઝીરો રહેશે. આપણે જે ખરીદી કરીએ 3500 4000 એની કંઈક અમુક ટકાવારી આવે, બાકી ઇન્કમ આપણી ઝીરો રહેશે. એવી રીતે પહેલી તારીખથી સ્ટાર્ટ કર્યું એને પરફેક્ટ પ્લાન ચાલશે. મતલબ બાકી 12 તારીખે જોઈનિંગ કરો તો એના માટે 18 દિવસ રહે, 18 દિવસ 7000 ઇન્કમ આવે એક મહિનાની અંદર. મતલબ કહેવાનો મતલબ કે પહેલી ઇન્કમ મિનિમમ 2 મહિનાની અંદરમાં આવશે, પછી દર મહિને 50,000થી વધારે દર મહિને ઇન્કમ આવશે. કામ ખાલી આટલું જ કરવાનું રહેશે. મેન છે ટાઈમ. ટાઈમને ફોલો કરો આ પ્લાન ટાઈમ ઉપર, તો મહિનામાં તમે આ ઇન્કમ તો મહિનામાં તમે પહોંચી જ જશો ફરજિયાત. પહેલી વાર ખાલી 2 મહિનાની અંદરમાં ઇન્કમ સ્ટાર્ટ થશે, પછી દર મહિને.